પણ ક્યાં વહી ગઈ મારી પ્રભાતના પરની દેવી, મારી મેલડી? અરે મારી મેવાડી, તને હાલ કહેવાનો વદાળો નો હોય. સાહેબ, લીલાપુરની જગત માથે જેથી આમ કહેવાય કે મારી મેવાડીના મંડાણ મંડાણા હોય સાહેબ, મંડાણા હોય સાહેબ. તેથી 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 આ લીલાપુરની જગત માથે જેથી ઈ વડવા કેવા છે, સમય કેવો છે સાહેબ. અને ખરેખર દુનિયાની મારી પર ભગવાનનો દિવસ છે, 6 મહિના સુખના 6 મહિના દુઃખના. ભલામણા રામ જેવા રામે દુઃખ જોયા હોય તો આપણે તો કાળા માથાના માનવી સાહેબ. વચને થાપણ, વચને ઉથાપણ, વચનને પાળવા માટે 14 વર્ષ રામ વનવાસ બી આવી ગયા હોય છે. હા માં. અને ભલામણા આ લીલાપુરની જગત માથે ઈ વડવાએ કદાચ 5 રૂપિયાની કાળી મજૂરી કરી રૂપિયો દેવી વાહે વાપરે છે, તેથી આવું ધર્મ તમને મળ્યું મારી મેવાડી જેવું સાહેબ. હા, પણ એ મારી વસ્તી, મારી મકવાણાની વસ્તી, હું મેવાડી દેવું તમને એટલું ભલા માણા કદાચ મને હાચવી જાણજો, હાચવી જાણજો. હા, આ કાળા માથાના માનવીની કીધી ને પણ મારી મેવાડની કીધી કરો, દુનિયાની માલિપા આંગળી જતો તમારા પોતાનો હિસાબ ન કરી દુનિયાની માલિપા તમારા વડવાનું ધર્મ મેવાડી હરિજો બાપ, હરિજો બાપ, હરિજો બાપ. કારણ કે દુનિયાની માલિપા હાલ વાત કરીને વચને થાપણ, વચને ઉથાપન, વચનને પાળવા માટે 14 વર્ષ રામ વનવાસ બી આવી ગયો છે. કારણ કે જગદીશભાઈ, આ દેવ્યું છે ને એ તો મન તનની જાણવા વાળી પકાભાઈ. આ મન છે ને તમારું મન સાચું હોવું જોઈએ. તાર કુંભનો મેળો ભરાણો પ્રયાગરાજની માલિબા, પણ કદાચ આપણા વડવા કહેતા હતા કે મન ચંગા તો કથરોટમાં એ ગંગા. આપણું મન સાફ હોય ને તો અહીંયા જ કુંભનો મેળો સાફ ને અહીંયા જ ગંગા ને અહીંયા જ જમના સાહેબ. હા, પણ ભલામણા એ વડવાએ 5 રૂપિયાની કારી મજૂરી કરી હોય ને મારી મેવાડી વાહે રૂપિયો વાપર્યો છે, તેથી આવું ધર્મ તમને મળ્યું સાહેબ. અને મારી મકવાણાની વસ્તી કદાચ તમે આ હિલોળ કિલોળ કરતા હોય ને, એ તમારા વડવાનું કઈ પુનારત આ લીલાપુરની જગત માથે પડ્યું હશે. 5 રૂપિયાના ધડીમલે કદાચ મને ધૂપના ધુમાડે કદાચ મને મેવાડી જમાડી હશે. જોજો મારી વસતી, મારી મેવાડીની કીધી કરજો, માણાની કીધી કરતા નહીં રે રે. જગતમાં તમારા ઝાલ્યા બાવડા હું ના મેલું તો મને લીલાપુરના વડવાના જમેલા ભાણા હરામ થઈ જાય મારી નાતર રે. મારી ધોરી ધોતીના વ્યવહારની દેવી, મારી ખાંડુડી શરીરના વ્યવહારની દેવી, બોલાવો બોલાવો મને લીલાપુરના જુગ ઝાડવાની મેવાડીને બોલાવો.
સાહેબ સાહેબ સાહેબ, દુનિયાની માલિકા નવઘણભાઈ, ઈશાભાઈ, કાનજીભાઈ, જેઠાભાઈ, બાબુભાઈ, કદાચ આ ગામમાં તો પહેલી વાર મારો પ્રોગ્રામ છે, પણ રાવણદેવના દીકરા તરીકે એટલું કહું છું, ભલા મારા તમારા હકનું ધીંગાણું હોય, તમારા હકનો ન્યાય હોય ને. આ ગામમાં મારો પહેલો પ્રોગ્રામ છે, પણ કદાચ તમારું હકનું ધીંગાણું હોય, તમારા હકનો ન્યાય હોય, કોઈ તમારું પડાઈ લીધું હોય, ખોટી સહી કરાઈ નાખી હોય ને, અને કોર્ટની માલિકા કેસ કબાડા થઈ ગયા હોય, અને એ કેસ તમે કોર્ટમાં લડવા જાઓ ને નટુભાઈ, 6 મહિના 12 મહિના વિયા જાય પણ એનો ચુકાદો ન આવે.
આમાં
ખરેખર 6 મહિના 12 મહિના 5 વર્ષ વિયા જાય પણ એનો ચુકાદો ન આવે. પણ ભલા માણા કદાચ રાતના 12 વાગે મારી મેવાડીના ભટમાં જઈને એટલું કહે કે ક્યાં ગઈ મારા બાપની દેવી, દેવી, જોજે હો, અમે દુબળા છીએ, મારી મેવાડી તું દુબરી નથી હો. પકાભાઈ, કહેવતમાં કીધું તેજલને કોઈ ટકોરો ન હોય, ટકોરો ન હોય, વીજળીને આવતા વાર લાગે, પવનને આવતા વાર લાગે, પણ આ તો મારી મકવાણાની મેવાડી જેના વડવાનું ધરમ બેઠું એને આવતા વાર લાગે. દુનિયાની માલિકા મારા નામનો સાડીઓ બાંધજો, મારી નાય જો, મારી નાય જો. ભલા માણા કોઈએ તમારું ખોટું પડાવી લીધું હોય ને, હાલ વાત કરીને કદાચ સરકારની કોર્ટમાં કેસ સોંપો, 6 મહિના 12 મહિના વ્યાજ, પણ રાતના 12 વાગે એટલું જઈને કહેજો મારી એ અમારા લીલાપુરના વડવા જો તને 5 આંગળીનો હવન કરીને તને મુઠ્ઠી કણુકો જમાડ્યો હોય ને, જમાડ્યો હોય ને, તો મારો જજ એ તું ને મારો વકીલ એ તું હો. તા તો 6 મહિના 12 મહિના જજ વકીલ ફેંસલો કરે તો એનો નિકાલો આવે. રાતના 12 વાગે મારી લીલાપુરની મેવાડી બોલે જાઓ જાઓ, એ મારી મકવાણાની વસ્તી, વસ્તી, હવે મારી મેવાડી માથે વિશ્વાસ રાખો. અને કોર્ટની માલિક તમે કેસ મૂક્યા ને એમાં તો 6 મહિના 12 મહિના વ્યા જાય, પણ તમારા હકનો ન્યાય હોય, તમારા હકનું ધીંગાણું હોય, ભલામણા એનો કેસ મને મેવાડીનું આપી દો તો ભલામણા હાડા 3 દી થવા દઉં ને તો દુનિયાની માલિકા મને મેવાડીને કોઈ નાજમલો ભરે હો, ભરે હો. એટલું તો નહીં ભલામણા, તમારો જજ બની જવું, તમારો વકીલ બની જવું. નટુભાઈ, નટુભાઈ, તમારો જજ બની જવું, તમારો વકીલ બની જવું, ભલામણા જીતેલું તો હવ જીતાડેલું, પણ જો હારેલી બાજી ના જીતાડું તો દુનિયાની માલિકા તમારી મેવાડી ન કહેવાય.
અને બીજી વાત સાહેબ, ગામડે ગામડે પ્રોગ્રામ કરીએ છીએ. આ તો સમજુ ડાયરો છે એટલે કોઈ કે મારે કઈ બોલવાની જરૂર તો છે નહીં, બધા સમજુ જ છે. પણ દુઃખ પડે ને, દુઃખ પડે તો કોઈ ભૂવા ભોપા ના કરતા કે દોઢિયા દાણા દોરાવા ના. રાવણદેવના દીકરા કે આટલું તો ખાસ કહેતો હતો કે કોઈ દી દુઃખ પડે તો દોઢિયા દાણા ક્યાંય ન નખાવતા. તારે તોય તમારી માતા ને મારે તોય તમારી માતા સાહેબ. હા, આ કઈ દુબરી નથી ભલા માણા. વિશ્વાસ તમારો દુબરો પડે તેથી હું મેવાડી દુબરી પડું. તમારો વિશ્વાસ દુબરો પડે તેથી હું મેવાડી દુબરી પડું ભલા માણા. હું તો દુબરા માણાની દેવ છું. અને ભલા માણા હાલ વાત કરીને કે હોનાના હાડકાઓને એને દેવીઓ મળી, પણ કદાચ એક ગાય માતાના શીંગડા માથે એક રઈનો દાણો ટકે એટલો મારી માથે વિશ્વાસ રાખો. જો તમારા હામાં આવીને વાંકારાના ધરતું દુનિયાની મારી પર તમારા વડવાની મેવાડી નો કહેવાય હો.
આવી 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 આવી.
મારા વડવાના જમેલા ભાણા ખાઈને હરામ થવા દેતી નહીં મારી મેવાડી. કારણ મુકેશભાઈ, અત્યારનો સમય એવો છે કે થોડું ઘણું દુઃખ પડે એટલે માણા આપણી માતાને મિલીને બીજે દાણા જોવરાવા જાય છે. પણ હામેલો ભૂવો છે ને ભલા માણા કોઈ દી એની માતાને કામ ના ચીધે, ચીધે તમારી મેવાડીને ચીધે હો.
માયાયું જોતી નથી.
હા માં,
દેખાડો મારા લીલાપુરના વડવાની મને મેવાડીને દેખાડો.
પણ સાહેબ, નવઘણભાઈ, જેઠાભાઈ, ગભાભાઈ, તમે મઢની માલિપા રોજ તમે દીવા ધૂપ કરો ને, તમે મઢમાં રોજ ધૂપ કરો, દીવા કરો, તમારું રોજ ના સાંભળે.
હા માં.
તમે મેવાડીના મઢમાં જાઓ ને, તમે રોજ ધૂપ કરો, દીવા કરો, રોજ ના સાંભળે. હા, પણ ભલા માણા એવો સમય આવી જાય મારી મેવાડીની વસ્તીને સાહેબ હો. રોજ તમે ધૂપ દીવા કરો મઢમાં, તમે રોજ એને અરજ કરો, રોજ ના સાંભળે. પણ તમારો સમય ખરાબ આવી જાય તેથી આને કહો કે માં ક્યાં કે મારા વડવાના વ્યવહારની દેવી દેવી.
રોજ હા ભણતી નથી પણ કોક દી હા ભરી જાય મારા બાપની દેવી.
ભલા માણા રોજ નથી સાંભળતી, પણ જો કોક દી સાંભળી જાય ને ભલા માણા જો કમવતે મરવા દઉં તો તારા દુનિયાની માલિપા એ તારા વડવાના જમેલા ભાણા હરામ પડી જાય હો.
હા માં, હા માં.
અને મારે રસિકદાન કવિ લખે, એ મારી મેવાડીના નામ ઉપર ભરોસો જ રાખો, મારી મેવાડીના નામ ઉપર ભરોસો જ રાખો, ના થવા દે તમારો માર્ગ કોઈ દેવા. આ લીલાપુર ને વિરમગામ ને સાણંદ ને અમદાવાદ ને પડશે કે આખી દુનિયા જીતાડે મારી માતા લીલાપુર વાળી. પણ મારી મેવાડી આયા, પણ સાહેબ જેના કુળમાં મારી સતી બેઠા હોય, મારી ઉગતાના પોરની મેલડી બેઠા હોય, એ જેના વડવા કુંદી આશ્ચર્યમાં હવન કર્યા હોય, મારી સતી હોય, મારી મેલડી હોય, રાંગડી હોય, જેના ટોડે મારી ભગવતી રાંગડી બેઠી હોય, સતી બેઠી હોય, એક આકલો કદાચ હું રાવણ દેવનો દીકરો કદાચ મારી સતીને બોલાવું, મારી મેલડીને બોલાવું, મારી શિકોતરને બોલાવું, મારી ગઢ પાવાની કાળકાને બોલાવું, અને તમારા વડવાએ જો કદાચ આઠમના દિવસે હકના હવન જમ્યા હોય અને ભલા મારા તમારા બાપની આટલી મેદનીની માલમાં કોઈ મારી મેલડીના, કાળકાના, ખોડિયારના, ચામુંડાના, સતી શિકોતરના ભુવા જો ઝાલ્યા રે, જેના કુળમાં મારો ગોગો બેઠો હોય અને ભલા મારા તો તમારી માતા એક ઘડી બે ઘડી ઝાલી રહ્યા ને તો દુનિયાની માલિક તમારા વડવાએ માતા એને કે ભૂતળિયું પૂજી હાલ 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 હાલ.
આવી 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 આવી.
સાહેબ એ મારી હિંમત ભુવાની મેલડી હોય, રણજીત ભુવાની રાંગડી હોય, કનુ ભુવાની સતી હોય, સાહેબ મારી કમાભાઈની મારી મેલડી હોય, મારી ગઢ પાવાની કાળકા સતી શિકોતર મેલડી, કદાચ મારો ગોગો કદાચ બેઠો હોય અને ભલા મારા મારા મકવાણાની વસ્તી કદાચ યાદ કરે, આટલી મેદનીની માલિપા બાર ગામથી ભુવા આવ્યા હોય અને પોતાના બાપની દેવીને કીધું આ મઢની માલિપા કદાચ માંડવામાં લઈને કંઈક હાકલો ન થાય તો માનું તમારા વડવાનું ધર્મ એમ તમારા બાપની હાલ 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 હાલ.
હા આવડ. હવે આવી આવી આવી. માડી તને કોણ મનાવે, તને કોણ સમજાવે, મારા સાયરના હીરોરા.
મારી તને મનાવતા મનાવતા વડવા મારી દેવી વ્યા ગયા. આવી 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 આવી. એ સાહેબ, જગતની માલિપા જેના કળ ભાગલે કોઈ કાળકાના ભુવા હોય, કોઈ મેરડીના ભુવા હોય, કોઈ ચામુંડાના ભુવા હોય, કોઈ મારી રાંગડીના ભુવા હોય, ભલા માણા એ કોઈ સતીના ભુવા હોય, ભુવા હોય,
અમારો ગોગો, અમારો ગોગો.
કોઈ મારા ગોગા મહારાજના ભુવા, કોઈ લાગ્યો લાગ માંડે, કોઈ ભાગ્યો ભાગ માંડે, એ કોઈ વાદીડા આવી જાય, કોઈ વાંઝા આવી જાય, કોઈ ખત્રી આવી જાય, ખત્રી આવી. પણ કદાચ આવા માંડવાની માલિપા આપણા બાપની દેવી લઈને આવ્યા ને ભલા માણા, એ પારકા ગામની માલિપા આવ્યો હોય, આવી હજારો માણાની મેદની હોય અને જગતની માલિપા આવું ટાણું ભલા માણા આપણા બાપની દેવી એક હાકલો મારવા ના આવે ને એ તેથી તો એને પૂજવી નકામી પડી જાય હો. હા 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 હા. આવી આવી મારી તને તેજલ ને ઓશિયારો એ ટકો નો હોય નહીં મારા બાપ દાદા ધર્મની દેવી. વાય વાય એ મારી ધોરી ધોતીના એ સદરવાની રમનારી મારી કન્યા માલી કરી નાગણી મારી મ્યાલડી તને બોલાવ તને બોલાવ. મારી વસતી દેવી બની છે નહીં, મારી એ ગાડુડી બની છે નહીં, મારા વડવા તને કુકડના કાઠિયા તેલના તરગ છે જમાડી હોય તો. અરે ભલા માણા, આપણા નહીં પણ કદાચ આપણા વડવાય તને ગુગળના ગાંઠીએ તેલના તરક છે મારી કોક દી જમાડી હોય. એ મારી સતી, મારી સતી, મારી સતી જગતની માલિપા મેં નહીં પણ કદાચ મારા વડવાય તને કોક દી આઠમ નોમના નિવેદ ધર્યા હોય માં, અને જેથી માઠી વેળાઈ આવી જાય એ આપણા માથે એમ કહ્યું કે દુઃખના વાદળા ધીમે ધીમે વરહવા માંડે. ભલા માણા બાપની દેવીને બોલાવને એક હાકલો ન કરે ને
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
આમાં.
સધી મારો ધીગો ધણીને સધી માને બાપ, પણ જેના જેના એકડ ભાગલે પૂજાણી મારી સધી જેવા દે. હરે રે ના દુઃખને દુઃખને દાવી દર મટી જા. હમા હમા મારી ક્યાં વહી ગઈ? એ મારી ઓછી આ રાત ગોરાની દેવી, મારી હમીર ગુનાગઢ ભાગલાની દેવી તને મનાવું. મારી લીલા પરની જગત માથે એ મારી સધી તને ધીજનું મનાણ માંડ્યું. મારી સધીના નામની મારી સ્થાપન કરી તને ધૂપ ના ધવાડા દીધા હોય તો મારી રોજ હાંભળતી નથી, પણ કોક દી હાંભળી જાય, હાંભળી જાય, હાંભળી જાય. મારા ગરીબનો એ વાલો વિહામો, મારી અમીર ગુના ધર્મની દેવી રા. આ મારી સધી, આ મારી સધી, આ પણ ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા એ દુબળી વેળાનો એ ભાગીયો મારી હમીર ગગુના એ વડા વ્યવહારની દેવી મારી સધી ક્યાં ગઈ તને મનાવું રે રે. અને સાહેબ, એ જગતની માલિપા મારા મકવાણાના કળ ભાગલે મારી સધી બેઠી હોય. એ ગમે એવો માણસ હોય, ગમે એની પહોંચ હોય ને ભલા માણસ, એ જેની જોડે 12 ભડાકાવાળી રાઇફલ હોય ને, પણ મારી સધી કે જગતની માલિપા એક વખત મને કનુ ભુવાની સધીને ટકોર કર ભલા માણા. એ એની 12 ભડાકાવાળી રાઇફલ આવે ને બંદૂકનો ભડાકો કરે.